જો મિત્રો, માતા પિતા વગરની બે બાળકી છે, ત્યારે હું પહોંચી ગયો છું હાલોલ ગામમાં. મજા? શું નામ તમારું?
વિદ્યા.
વિદ્યાબેન, તમારું?
દક્ષા.
અરે વાહ વાહ. તો તમારા માટે બિસ્કિટ લાવ્યો છો, પકડો. ચામે ખાવાના બિસ્કિટ. અરે વાહ. તો નમસ્કાર મિત્રો, બે અત્યારે તો હું આવી ગયો છું ભાઈ હાલોલ ગામમાં. તમને ખબર છે કે તમારા રાકેશભાઈ અનાથ બાળકો હોય, વિધવા દાદીમાં, ત્યાં સામાન્ય કીટ લઈને પહોંચી જાય છે. તો એવા મારા પરમ મિત્ર એવા સંજયભાઈ મને જાણ કરી કે અમારા ગામ, અમારા હાલોલમાં બે બાળકી રહે છે માતા પિતા વગરની. તો ખૂબ ધન્યવાદ કહેવાય સંજયભાઈનો સાથ ને સહયોગ. ભાઈ, કહેવતમાં કહેવાય છે ને ભાઈ, જેનું કોઈ હોતું નહીં એના ભગવાન હોય છે. તો આ જગ્યા પર હું મિત્રો આવી ગયો છું મારી સામાન્ય કીટ લઈને. તમે જોઈ શકો છો, આ બે બાળકી છે, એમના માતા પિતા છે નહીં. કેટલા વર્ષથી માતા પિતા નહીં તમારા? છ વર્ષ. જો મિત્રો, છ વર્ષથી હમણાં માતા પિતા નહીં. તમને ખબર છે કે જેના માતા પિતા નહીં હોતા ને એમને વેદનાની ખબર પડે છે ભાઈ, ગુજરાન કઈ રીતના ચલાવવાનું ઘરનો. જો મિત્રો, અત્યારે તો મારી સામાન્ય કીટ લઈને આવી ગયો છું. ભણવા જાઓ છો તમે? ભણવા કયા કયા ધોરણમાં ભણો છો? જો મિત્રો, બેન આઠમા ધોરણમાં ભણે છે. તું જાય છે ભણવા? કયા ધોરણમાં ભણે છે? જો મિત્રો, છઠ્ઠા ધોરણમાં ભણે છે. અત્યારે તો મારી સામાન્ય કીટ લઈને હું આવ્યો છું મિત્રો, અને આગળ દિવાળી આવે છે, તમને ખબર છે. તો દિવાળી પર ફરી આવીશ, આ બે બહેનોની મુલાકાત લઈશ, કપડાથી મોડીને સામાન્ય કીટ ફરી લઈને આવીશ. તો આ વીડિયો ચલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો. એવા મારા પરમ મિત્ર એવા સંજયભાઈ શેરાથી, એમનો સાથને સહયોગ રહ્યો છે આ ભાઈ આ કીટમાં, તો એમને બી ખૂબ ધન્યવાદ કહેવાય. તો મિત્રો, આ વીડિયો ચલો બનેલો શેર કરજો, તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા બાળકો હોય અનાથ તે અમારી સામાન્ય કીટ પહોંચી જાય. જય માતાજી.